નમસ્કાર દોસ્તો, રાજુભાઈ કરપડા ખેડૂતોના નેતા. આમ તો રાજુભાઈ કરપડા એક એવા નેતા છે કે જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, એમના મળતિયાઓને, એમના પાગિયાઓને અને આ સરકારી અધિકારીઓ જે ભ્રષ્ટ અધિકારીઓ છે એને કેવા ભારે પડે છે. સમગ્ર લોકો જાણે છે કે રાજુ કરપડા જ્યારે બોલતા હોય ને ત્યારે કોઈ પણ અધિકારી સામે હોય તો એને પરસેવો છૂટી જાય છે. ત્યારે ફરી એક વખત રાજુભાઈ કરપડા અને એમની ટીમ ડીજીવીસીએલના એક અધિકારીની ઓફિસમાં પહોંચ્યા છે. દોસ્તો, ઓફિસમાં પહોંચ્યા પછી આ અધિકારીની કેવી હાલત થઈ ગઈ છે, ખરેખર જોઈને તમને એક મિનિટ માટે તો એમ થઈ જ જશે કે ભાઈ ખેડૂતો માટે નેતા હોય ને તો રાજુભાઈ કરપડા જેવો. જે વિડીયો હું તમને બતાવવાનો છું દોસ્તો, થોડો સમય કાઢી અને વિડીયો પૂરો સાંભળજો. ખરેખર આ ભ્રષ્ટ અધિકારીઓ ખુરશી પર બેઠી અને ખેડૂતોને કેવા હેરાન કરે છે, પરેશાન કરે છે, કેવી કેવી તકલીફો આપે છે એ જાણવું ખૂબ જરૂરી છે. પણ આજે પણ એવા અંધભક્તો છે કે જેમના મા બાપ ગામડે ખેતી કરે છે અને આ ભારતીય જનતા પાર્ટીનો સિટીમાં રહી, શહેરમાં રહીને ડંકો વગાડે છે, પણ એમના મા બાપને ક્યારેક ફોન કરીને પૂછે કે તમારે કેવી તકલીફ છે, કેવી સમસ્યાઓ છે, તો એને ખબર પડે. પણ આ લોકો અહીંયા કમલની દાંડલી ગળી ગયેલા છે, એવા અંધભક્તો ક્યારેય સુધરવાના નથી. પણ ખેર દોસ્તો, જે રીતે રાજુભાઈ કરપડા ઓફિસમાં ઘૂસ્યા અને ત્યાર પછી આ અધિકારીના કેવા હાલ થયા છે એ સમગ્ર વિડીયો ઉપર આપણે એક નજર નાખીએ.
કોઈ વ્યક્તિ આઈડી વાપરે, તલાટીની રહેમ નજર નીચે વાપરે, ગામના ગરીબ લોકો પ્રધાનમંત્રી આવાસ માટે ફોર્મ ભરે, એ ફોર્મ ભરવા જાય તો એ જેટલા ભાજપ સાથે મળેલા હોય એના ફોર્મની એન્ટ્રી કરવાની, ભાજપ સાથે નથી મળેલા એના ફોર્મની એન્ટ્રી નહીં કરવાની. બરાબર છે? આ લાઈવથી વાંધો હોય તો તમારી નીચેના અધિકારીઓ જે કાંડ કરે છે એનાથી બી વાંધો હોવો જોઈએ તમને.
તમે જે પણ અત્યારે રજૂઆત કરી કે આ પ્રકારની ત્યાં ગેરરીતિ થાય, જે પણ એના આધાર પુરાવા સાથે તમે મને અરજી આપી દો, એની કોઈ વિડીયો ક્લિપ હોય કે એનો કોઈ તમારી પાસે જે પણ એનો
હું હજી એનાથી આગળ કહું છે, મારી વાત સાંભળો તમે. તમે તપાસ કરો આઈડી ધરાવનાર વ્યક્તિ ક્યાં રહે છે.
હા, તમે વિગત આપશો તો હું
મારી ફરિયાદ છે ને તમને, મેં તમને હું આપું છું આમાં વિગત.
હા, લખીને આપી.
બીજી વાત સાહેબ, એની સાથે સાથે એક મિનિટ સાહેબ, મારી વાત સાંભળી લ્યો.
અવાજ નીચો રાખો.
મારો અવાજ જ એટલો છે.
સંભળાય છે.
અવાજ જ એટલો છે.
તો થોડો ઓછો કરો.
બરાબર છે, અવાજ એટલો જ છે.
થોડો ઓછો. શાંતિથી વાત કરો સર.
અવાજ અરે કોઈ તકલીફ છે આપને?
આ ઓફિસ છે, બરાબર, આ કોઈ શાક માર્કેટ નથી.
અચ્છા, તો શું છે ઓફિસ છે? તો આ ઓફિસની અંદર સુરેન્દ્રનગર જિલ્લાના ગરીબો લૂંટાય છે.
શાંતિ.
આ લૂંટાવા માટેની ઓફિસ છે. શાક માર્કેટમાં આ ઓફિસની અંદર સુરેન્દ્રનગર જિલ્લાના ગરીબો લૂંટાય છે. આ લૂંટાવા માટેની ઓફિસ છે. શાક માર્કેટમાં કોઈ લૂંટાતું નથી મિસ્ટર. આ ઓફિસમાં લૂંટાય છે લોકો.
આ તમારી કોઈ કોઈ
એવી વાત તમે કરો શાક માર્કેટમાંથી. અમે જાહેર જીવનમાં છીએ, તમે તો 3 દી રોકાણ જતા રહેવાના છો. અમે અહીંયા લોકો માટે લડીએ છીએ વગર પગારે, તમે પગાર લ્યો છો મિસ્ટર. એટલે શાક માર્કેટ વાળા વાત ફરી વાર નહીં કરતા મારી સામે.
એટલે વિડીયો રેકોર્ડિંગ કર, આપણે એમને લાઈવ કર.
અરે આને કેવા છોકરો કરશે તમારું લાઈફ?
ના ના, એ કરે છે, વિડીયો ઉતારો.
એવી વાત કરો છો શાક માર્કેટ નથી એટલે સૌથી વધારે લોકોને લૂંટવાનું સુરેન્દ્રનગરમાં કામ કર્યું હોય તો આ ઓફિસની અંદરમાં કામ કરતા વીસી હોય, ટીડીઓ હોય, લોકોની ફરિયાદ સાંભળતા નથી સાહેબ, એટલા માટે અહીંયા આવવું પડે.
ઓકે ઓકે, હવે તમે જે બોલવું એ બોલો. ચાલુ કરો, ચાલુ રાખો. આ ઓફિસની અંદરમાં તમે રજૂઆત આપો પછી થાય ને.
તમને હું એક પછી એક રજૂઆત કરતા જાઓ તમે.
હા, તમે મને પહેલી વાર બોલો છો.
મને લેખિતમાં નથી, હું લેખિત આપી દઈશ, તમે મૌખિક હું બોલું છું તમે લખતા જાઓ.
મૌખિક કઈ ના થાય, સરકારમાં મૌખિક કોઈ વસ્તુ નહીં ચાલે.
મને લખીને આપો કે મૌખિક રજૂઆત સાંભળવામાં નહીં આવે, લખીને આપો.
મારે લખવાનું કઈ નથી.
મને લખીને આપો મૌખિક રજૂઆત નહીં સાંભળવા.
મારે
ડેપ્યુટી ડીડીઓ શાહ સાહેબ એવું કહે છે કે મૌખિક રજૂઆત સરકારી ઓફિસમાં સાંભળવામાં નહીં આવે.
તમે
વાત સાચી?
લેખિતમાં તમે આપો તો ના, મૌખિક સાંભળીશું.
તમે એવું કહો છો કે મૌખિક સાંભળવામાં નહીં આવે
ચલો બોલો, ચલો
તો શું કામ ના પાડો છો? લખો, હું બોલતો યાદ રહી જશે તમને.
લખીને આપો તો હું જોઈ લઈશ, મૌખિક હું મૌખિક સાંભળીશ.
એક મિનિટ, મૌખિક હું બોલું છું, તમે
પેલા વર્તન, તમારું વર્તન યોગ્ય
એક
સાહેબ, અરે વર્તન તમે અમને શીખવશો વર્તન.
કરો તમે. આ લોકો ઊંચા અમે શીખી
રાજુભાઈ, એક મિનિટ, એમની ભૂલ તમે ના સાહેબ પાડી ને કે
એક મિનિટ, એક મિનિટ, નહીં, એ વર્તન શીખવવા આવ્યા હતા આપણે.
શું તમે
ભાઈ રીલ્સ વિડીયો. એક મિનિટ,
સરકારમાં કોઈ પણ કાર્યવાહી કરવી હોય તો મૌખિકના બદલે લેખિતમાં હોય તો વધારે સારું રહે, બરાબર?
એક જ મિનિટ, એક જ મિનિટ, એક મિનિટ સાહેબ, સાહેબ મારી,
ઊંચા અવાજો કરવાથી આ કોઈ તમારી બરાબર?
અરે ભાઈ રહેવા દો ને, એને જે ભાષામાં જોઈએ એ ભાષામાં
અરે એમ નથી, એમ
હા હા
પીરસું છું.
નથી
હા, પીરસો તમે જે ભાષા ગમે
નહીં નહીં, તમે જે કીધું કે મૌખિક
સાહેબ,
તમને
રજૂઆત કરવાથી સરકારી ઓફિસમાં સાંભળવામાં ન આવે, સાંભળવામાં આવે હા કે ના?
આવે, મૌખિક રજૂઆત સાંભળવામાં આવે, પણ
તમે ના તો પાડી.
મૌખિક તમે અત્યારે ના પાડી, મૌખિક સાંભળશો કે નહીં સાંભળો?
જ્યારે એક્શન લેવાના હોય ત્યારે મૌખિકમાં જરૂર.
સાહેબ હાથ એ નીચે રાખો, મજા આવશે એમાં.
હાથ મારો બરાબર છે, બરાબર.
હાથ નીચે રાખો, હા હા, આંગળી આંગળી વાળો નીચે રાખજો.
કોણ આંગળી કરે છે બધું દેખાય છે, બરાબર?
હા, બધું દેખાય છે.
ચિંતા ના કરો, don't tension.
વાત એટલી છે, મૌખિક રજૂઆત મારે કરવી, સાંભળશો કે નહીં સાંભળો?
પહેલા અવાજ થોડો ઓછો રાખો.
મૌખિક રજૂઆત, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એના તમે શરૂઆત નહીં, તમે એવું કીધું ને કે આ શાક માર્કેટ નથી, એટલે હું એવું કહું છું કે આખા જિલ્લાનું લૂંટાનારું કેન્દ્ર આ છે,
સાહેબ, શરૂઆત તમે કરી, શરૂઆત તમે કરી હતી, શરૂઆત તમે કરી સાહેબ.
હા, તો જે બી હોય ગરીબોને લૂંટનાર હોય તમે આપો, જે બી પુરાવા સાથે આપો.
ગરીબોને લૂંટનારું કેન્દ્ર છે. ઓકે, આના કરતા શાક માર્કેટ સારી. હવે સાંભળો મારી વાત, એક મિનિટ, એક મિનિટ, હું કહું એટલું સાંભળો છે.
હા બોલો, હા બોલો બોલો.
અહીંયાથી તમે જે વાતો કરો છો ને, હું તમે બે હામ હામ આક્ષેપનો કોઈ મતલબ નથી.
હું આક્ષેપ કરતો જ નથી.
ડેપ્યુટી ડીડીઓ તરીકે તમે અહીંયા બેઠા છો, હું તમને મૌખિક રજૂઆત કરવા, ફરિયાદ કરવા આવ્યો છું, તો આ ફરિયાદ તમે લેશો કે નહીં?
હા ઓકે, બોલો. મૌખિક કઈ રીતે લઉં? મૌખિક કઈ રીતે લેવાની મને કહો, મારે કોઈ સિસ્ટમ બતાવો, મૌખિક ફરિયાદ લેવાની કઈ રીતે?
સાહેબ સિસ્ટમ શીખી લેજો. કોઈ માણસ મૌખિક રજૂઆત કરે, અધિકારીએ નોટ કરવાનું હોય, બરાબર છે?
હા બોલો, ચલો. હા હા ચલો બોલો.
કઈ રીતે ડેપ્યુટી ડીડીઓ બન્યા છો તમે?
હા ચલો બોલો.
સિસ્ટમને શીખવાડો છો.
હા વેરી ગુડ. ચલો હજી બોલો બોલો.
મૌખિક રજૂઆત કોઈ માણસ, એક મિનિટ, મૌખિક રજૂઆત કોઈ માણસ કરે તો અધિકારીએ એને નોટ કરવાનું હોય છે. તમે નોટ કરાવો કોઈ પાસે?
હા બોલો. ઓકે, મૌખિક રજૂઆત કરે.
હું કરું છું સાહેબ મૌખિક રજૂઆત, તમે નોટ કરાવો કોઈ પાસે.
હા તો બોલો બોલો. નોટ થાય છે, ઓડિયો વિઝ્યુઅલ થાય છે, તમારે લખવાની જરૂર નથી, લખવાની જરૂર નથી, બધું ઓન રેકોર્ડ છે.
ભાઈ એક માણસને બોલાવી નોટ કરાવો સાહેબ. સાહેબ મેં રજૂઆત કરી છે, રેકોર્ડમાં મારે બી જોઈએ છે, મેં આટલી રજૂઆત કરી, એ તો નીકળી જશે, એ મારું
અરે તમારું બી રેકોર્ડ થાય છે ને.
શું કામ તમે ના તો પાડી?
રેકોર્ડ, એક મિનિટ, મારું રેકોર્ડ છે, એ અધિકારીની ચેમ્બરમાં ચાલશે ખરું?
રજૂઆત કોઈ કરો.
રજૂઆત હોય કરો તમે, બીજું બધું વાત કરો.
સાહેબ, મારી જે રજૂઆત છે, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, આવી જશે,
કેમ આવ્યા સાહેબ તમે ઈગોથી વાત કરો? અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
અરે ભાઈ, ઈગોથી કોણ વાત કરે છે ને
બધું આવી જશે સાહેબ.
અરે તમે ચોખ્ખું, હા તમે ચોખ્ખું
બધું ક્લિયર
સાહેબ, મારી મૌખિક,
ના પાડી.
મારી વાત સાંભળો, ઈગોથી વાત હું કરતો હોઈશ ને
સાહેબ, મારી એક મિનિટ, એક મિનિટ,
અરે તમે ચોખ્ખું ના પાડી કે મારી ઓફિસમાં વીડિયો વીડિયો
મારી વાત સાંભળો.
મારી મૌખિક રજૂઆત છે સાહેબ.
તમે શરૂઆત તમે કરી છે.
હું હજી કહું છું, કોઈ પણ વ્યક્તિની પરમિશન વગર વિડીયો રેકોર્ડિંગ કરવું એ યોગ્ય નથી.
હા હા સાહેબ,
એક મિનિટ સાહેબ,
છતાં તમારી ઈચ્છા
અમારી વાત
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
તમે કરો, મારે કોઈ વાંધો નથી,
ના
આ વીડિયો,
બરાબર?
પાડી તમે
એટલે હું
એક મિનિટ
પેલા.
પણ કરું છું, સાંભળો, હું પણ કરું છું.
દીપકભાઈ, એક મિનિટ. આ વીડિયો,
હા કરો, ઓકે ઓકે.
આ વિડીયો રેકોર્ડિંગના આધારે જે લાગશે કે ભાઈ મેં તમારી જોડે ઈગોથી વાત કરી
એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ,
હા તમે ખરા મતલબ
તો મારી પર એક્શન લેવાશે.
એક સેકન્ડ.
ઓકે, જે થશે તમે
કઈ કઈ
સાહેબ, વિડીયો ચાલુ છે ને કહું છું કે એક્શન ની ખીલી મારી દેજો.
શેની ખીલી?
એક્શન લેવા છે એમ કીધું ને. આ વિડીયો લાઈવ ટોટલી ઓફિસમાં લાઈવ થશે.
મારી પર કહું છું, મારી પર કહું છું.
જેને જ્યાંથી ખીલી મારવી હોય ત્યાં મારી દે.
અરે અરે,
અને કાયદો તમે અમને શીખવાડશો, અમે પણ LLB કરીને આવ્યા છીએ, સીધા મંજીરા વગાડતા વગાડતા નથી આવ્યા, ભજન મંડળી હકાવતા નથી. બરાબર છે? આપે જે શાક માર્કેટની વાત કરી ને, તમે એવું કીધું કે આ શાક માર્કેટ નથી.
તમે શાક માર્કેટ વિશેની વાત કરો, તમે જાહેર જીવન સાથે જોડાયેલા લોકો ને તમે આવી રીતે આવો હર્ષ કરો, ન ચાલે ને સાહેબ.
વાત કેવી રીતે કરવી ને આ પહેલા તમે શીખી જજો, તમે શીખી જજો વાત કેવી રીતે કરવી.
જાહેર જીવન.
મૂળ વાત સાહેબ એ છે, મારી મૌખિક રજૂઆત છે કે ભાઈ વીસી જે જે ગામના છે, કાં તો ફોર્મ ભરવા કોઈ આવે છે સાહેબ, તો એની પાસેથી 500 રૂપિયા, 200 રૂપિયા, 1000 રૂપિયા ઉઘરાવે છે.
હા હા બોલો, હા બોલો. હમ હમ
આજ દિવસ સુધી આપની
હમ ગામનું નામ બોલો અને એ જે તે તાલુકો.
લખતા જાઓ.
વેલાળા ધ્રા,
હું તમને એ તો કહું છું, નોટ કરો ને, મારી ફરિયાદ છે, તમે નોટ કરો.
હા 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 બોલો, ચલો, હા બોલો.
વેલાળા ધ્રા, તાલુકો મૂળી.
ગામ કયું?
વેલાળા,
વેલાડા, તાલુકો
મૂળી, વેલા
અળા અળા વેલાળા
વેળાળા. ઓકે, વેળાળા.
અને ધ્રા. વેલાળા બે છે મૂળી તાલુકામાં, એક શાહ છે અને એક ધ્રા છે. આ ધ્રાની રજૂઆત છે.
બંને ગામમાં પ્રશ્ન છે.
એક ગામમાં ધ્રા કરો,
એક જ ગામમાં પણ ધ્રા અલગ પડે ને વિગત અલગ છે.
વેલાળા ધ્રા, ઓકે.
કૌંસમાં ધ્રા કરો.
પછી તાલુકો કયો છે? મૂળી.
મૂળી.
ઓકે, વીસીનું નામ ખબર છે?
વીસી નું નામ ખબર છે, પણ વીસી પોતે મોરબી વર્ષોથી રહે છે.
નામ ખબર છે કે નહીં મને? એનું on record, on paper VC કોણ છે?
ઓન પેપર વીસી છે ને,
ટૂંકમાં જેના નામનું આઈડી છે, જે વાપરે છે, એ મૂકીને જતો રહ્યો છે.
જેના નામનું આઈડી છે વર્ષોથી રહેતો જ અંદર
એ મૂકીને જતો રહ્યો.
અધર વ્યક્તિ વાપરે છે એનું નામ બોલો.
હા બોલો,
વાપરે છે, એનું નામ લખો વિનોદભાઈ ત્રિકમભાઈ જેજરિયા.
અને પોતાની ખાનગી પ્રોપર્ટીમાં.
શું નામ છે?
વિનોદભાઈ ત્રિકમભાઈ જેજરિયા.
વિનોદ જેજરિયા.
હા, બરાબર છે.
ઓકે ઓકે. હવે આ બાબત તમે તલાટીને રજૂઆત કરેલી છે?
એની
સરપંચને રજૂઆત કરેલી છે?
તલાટીને રજૂઆત કરી છે, તલાટીને રજૂઆત કરી છે, તાલુકે રજૂઆત કરી છે, દરેક જગ્યાએ કોઈ સાંભળવા વાળું તૈયાર નથી.
તો એની મને કોપી હોય તો આપો. તમે કયા મને કોપી આપો કે તમે કયા કેટલી વાર રજૂઆત કરી છતાં એમને એક્શન લીધા નથી, એ પ્રૂવ થાય છે ને?
જી
હા, 100%.
તમે તલાટીને રજૂઆત કરી, તમે ટીડીઓ રજૂઆત કરી, છતાં ના થયું એક્શન, એટલે તમારે અહીંયા આવવું
જી
આપણે મૌખિક રજૂઆત કરી હતી લેખિતમાં.
પડ્યું છે એવું માની લઉં ને?
બિલકુલ
હા, તો મને એ જે બી મને આપી દો.
બરાબર છે. અને બીજા નંબરમાં કે આ રહ્યો પોતે પોતાની, નહીં, આ મુદ્દો જ આખો એવું કરું છે
પેલા એક એક મુદ્દો ક્લિયર કરી આપો.
આપે આપે તમને એને કરી હશે તો આપશે.
કે એ પોતે પોતાની પર્સનલ જગ્યા છે ન્યા આઈડી નો યુઝ કરે છે.
હા,
મતલબ કે ગ્રામ પંચાયત થી જાજુ બરોબર છે.
સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો.
આજ અરજદાર ત્યાં આવે કોઈ અરજી લઈને કે ભાઈ મારે આવકનો દાખલો કઢાવવાનો છે, તો તલાટી પેલા શું કે વીસીભાઈ ની ફોર્મ લઈ આવો, એટલે અરજદારને પાછું એના પર્સનલ જગ્યામાં જવાનું, એ આવકના દાખલાનું ફોર્મ લાવવાનું, વળી પાછું તલાટી કમ મંત્રી એમ કે આ ભરાઈ આવો, વળી પાછું ભરાવા જવાનું, પછી કે સરપંચના સહી સિક્કા લઈ આવો, સરપંચના સહી સિક્કા, અને યસ, દરેકે દરેકને કંદડગત કરે છે.
હમ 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 હમ. એટલે ઇન શોર્ટ જાણી જોઈને કંદડકત કરે છે, એક લાઈનમાં કહું તો
પછી સહી સિક્કા, હા,
જાણી જોઈને કરે છે, એ વાત બરાબર ને?
યસ યસ
અને ઈ જગ્યાએ વીસી કદાચ ગ્રામ પંચાયતમાં બેસતો હોય તો એટલા ધક્કા થાય.
અને આ પ્રશ્ન કેટલા સમયથી છે?
આ પ્રશ્ન છેલ્લા 6 થી 7 વર્ષથી છે સતત.
6-7 વર્ષથી છે.
હા, અને કોઈ રજૂઆત સાંભળવા તૈયાર થતું નથી. આ રજૂઆત મેં રાજુભાઈને લગભગ 10 થી 12 વખત કરી, એટલા માટે ગરમ થઈ ગયા છે.
ઓકે, રાજુભાઈને તમે નહીં કર્યું તમે.
એવું નહીં, નથી સાંભળતા એટલે મેં રાજુભાઈને કીધું તમે મારી સાથે નથી આવ્યા.
એક મિનિટ, તમે તલાટીને બી રજૂઆત કરી.
રજૂઆત કરી
હવે જો
એક
છે એની મૌખિક.
છ
સેકન્ડ, એક સેકન્ડ,
હા
બહુ
એક સેકન્ડ, એક સેકન્ડ.
હા,
ગંભીર બાબત છે કે 6-7 વર્ષથી આ રજૂઆત સંભળાતી નથી, બરાબર? મને અહીંયા એને 5 મહિના થયા છે, મારી પાસે તમે પહેલી વાર આવ્યા છો, બરાબર?
હમ હમ
6-7 વર્ષના તમારી પાસે જેટલા આધાર પુરાવા હોય તમારી રજૂઆતના, બરાબર, ઓડિયો વિઝ્યુઅલ હોય કે લેખિતમાં હોય, તમામ મને આપો.
હમ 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 હમ
વિધિન અ 15 ડેઝ હું એક્શન લઈશ.
ઓકે, એ વાતમાં હું બીજી એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, એ વાતમાં હું એડ એ કરું છું કે જે માણસના નામનું આઈડી છે એ તો તમે ડાયરેક્ટ તપાસ કરશો તો બી ખબર પડશે કે માણસ તો મોરબી રહે છે, જેના નામનું આઈડી છે.
ઓકે. હમ હમ હમ
તો અધર વ્યક્તિ સરકારી પ્રોપર્ટી જે કોમ્પ્યુટર કે જે કાંઈ મળ્યું છે એ પંચાયતના રૂમની ઓરડાની જગ્યાએ કોઈ ત્રીજી જગ્યાએ જ્યાં પોતાની ખાનગી માલિકીની દુકાન છે, આ દુકાનની અંદર એ વ્યક્તિ ચલાવે છે.
હમ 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 હમ
આજે પણ તમે અહીંયાથી કોઈ ટીમને મોકલો તો ત્યાં જ ચાલે છે, સીધું પૂરું થઈ જાય છે.
સારું, હું જોડાવું.
બરાબર છે? આઈડી ચલાવનાર વ્યક્તિ ક્યાં છે?
હા, મારી રીતે હું જોઈ લઈશ જે તમે મને ધ્યાનમાં મૂક્યું છે, બરાબર?
તમારી રીતે તપાસ કરો.
પણ તમારા તરફથી રજૂઆત મને અત્યારે આપી દો,
આપણે લેખિતમાં
અત્યારે આપે છે, હા, તમને લેખિત આપે છે, તમે
આપી દો, લાવો.
આ મોકલ્યું છે એમને.
એક મિનિટ લેતા આવે છે, તમે નોટ કરી લ્યો અથવા તો તમે લખીને આપો મને આ રજૂઆત મળી છે, વળતા સહી કરીને આપો.
હા, લાવો ને, આપી દો, કશું વાંધો નહીં.
એક મિનિટ, એક મિનિટ, આમાંથી થાય છે શું એ કહું સાહેબ, આ નુકસાન ક્યાં છે, અમારી પીડા ક્યાં છે એ કહું છું તમને.
હમ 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 હમ
આમાં વ્યક્તિગત નથી, અમારે કોઈ એના વિશે જોડે વાંધો નથી, ગામના કોઈ બીજા લોકો જોડે વાંધો.
હમ
પીડા એ છે સાહેબ કે આ લાયક લોકો હતા.
જો પહેલી વસ્તુ, તમે આમાં જે ટાઇટલ માર્યું છે પ્રધાનમંત્રી આવાસ યોજના ગેરરીતિ બાબત, એટલે આની એક જાણ ડાયરેક્ટર સાહેબને પણ કરવાની.
પણ મને સાંભળો તો ખરા, ક્યાં કરવાની છે હું જાણું છું સાહેબ, પણ આની તકલીફ ક્યાંથી થાય છે, આના બીજ ક્યાં રોપાણા છે એની વાત કરું છું.
હમ હા, બોલો. હમ
બરાબર છે? કાંડ ગમે તે થયો છે.
હમ હમ
આજે વેલાળા ગામની અંદર જે આ વીસી ફોર્મ કોણ ભરે છે, ત્યાં એન્ટ્રી કોણ કરે છે, ડેટા એન્ટ્રી વીસી કરે છે.
હમ હમ
રજૂઆત પંચાયતમાં તલાટીને ગામના લોકો કરે કે ભાઈ અમને પ્રધાનમંત્રી આવાસ યોજના મુજબ અમારું ઘર બનવું જોઈએ, અમને મકાન મળવું જોઈએ.
હમ
જ્યારે રજૂઆત એ લોકોએ કરી તો માનો 100 લોકોએ કરી, એમાંથી માત્ર 17 લોકોના ફોર્મ મંજૂર થયા.
હમ હમ
17 લોકો કોણ હતા સાહેબ?
હમ
જે 17 લોકો સરપંચના પરિવારના, સરપંચના પરિવાર સાથે સરપંચ સાથે મળેલા અથવા તો જેના તલાટી સાથે સારા સંબંધો છે યા તો બારના પાછળથી કોઈએ કઈ વહીવટ કર્યો છે.
હમ હમ
બરાબર છે? 17 લોકોના ફોર્મ મંજૂર છે. આ 4 લોકો એવા છે જેના નામે જમીન નથી, આ 4 લોકોની પાકી દિવાલ નથી, તેમ છતાં ટોટલ ક્રાઇટેરિયાની અંદર આ લોકો આવે છે. તેમ છતાં આ 2024-25 વાળી યોજનામાં આ લોકોના નામ નીકળી ગયા. નામ નીકળ, એક મિનિટ, એક મિનિટ સાહેબ.
હા, એક જ મિનિટ, તમે કન્ટિન્યુ કરો. મતલબ આ ચાર વ્યક્તિ પાસે ખરેખર લાભને પાત્ર છે છતાં એમને અપાતો નથી.
બિલકુલ બિલકુલ
દરેકે દરેક પાત્રતા ધરાવે છે, દરેકે દરેક પાત્રતા ધરાવે છે.
સિમ્પલ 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 વન લાઈનમાં, બરાબર? ઓકે, જો હવે આની માટે છે ને તમે આમને લાભ અપાવવા માટે તમારે ડીઆરડી ને રજૂઆત કરવી પડશે. વીસી ના જે પ્રોબ્લેમ છે, તો વીસી ને જે કીધું કે એ ગેરરીતિ કરે છે એવું મારા અંદરમાં હું જોઈ લઈશ, પણ આમને લાભ ખરેખર પાત્ર છે
એ અમને બી ખબર છે, પણ એ સાહેબ અત્યારે સમજો ગાંધીનગર છે, બરાબર છે, ડીઆરડીએ અત્યારે અહીંયા હાજર નથી.
કોણ? હા, એ તો સાહેબ આપણે સોમવારે હશે સર.
સાંભળો સાંભળો, પણ આ પ્રશ્ન ક્યાંથી થયો? એ તો ત્યાં જશું સાહેબ, એને લાભે અપાવી દઈશું. એ તો સમજે, અમારું રોજ આ જ કામ કરીએ છીએ. જ્યાં પીડા લોકોની ભેગી થાય ને ત્યારે ઓફિસમાં આવીને આક્રોશ ઠાલવીએ છીએ. અમે જોઈએ છીએ જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી સહન કરીએ.
હમ હમ
આ ચાર લોકોને જ લાભ અપાવશું, પણ આ જેના કારણે રહી ગયા સાહેબ, એ વીસી ના કારણે રહી ગયા, એટલે આ ઓફિસે અમારી ફરિયાદ છે.
હા, સમજી ગયો, સમજી ગયો.
બીજી વાત સાહેબ કે જેટલા બી વીસી છે, ખાસ નોટ કરજો, અમે એવું નથી ઈચ્છતા કે અમારા ઓફિસ ઉપર કોઈ એલિગેશન વારંવાર કરવા પડે.
હમ હમ
જેટલા પણ મૂળી તાલુકામાં વીસી છે, જ્યારે પણ ફોર્મ ભરવાના હોય છે ત્યારે દરેક વ્યક્તિ પાસે 200, 300, 400, અત્યારે સરગવાના ફોર્મ ભરવાના છે, 500 થી વધારે રૂપિયા લેવામાં આવ્યા.
હમ
જે એક પ્રિન્ટે 5 રૂપિયા લેવાના હતા, એના બદલે બે ફોર્મ લૂંટે છે. એ એક સેકન્ડ સાહેબ, અત્યારે હું તમને કરું છું, તમારી ટીડીઓ ને સમજો,
ટીડીઓને રજૂઆત કરી છે આ બાબત? નહીં, ટીડીઓને કહું છું.
પણ ટીડીઓ તો સાહેબ હાજર જ નથી હોતા,
ટીડીઓ બદલી છે પાછા 5 દિવસ પહેલા આવ્યા, સમજો.
ના ના,
આની પહેલા ટીડીઓ હતા, એને રજૂઆત થઈ ગઈ છે.
હાજર નતા હોય સાહેબ, તાળું ક્યાંથી આવે?
3-4 મહિના તો મને ખબર છે.
અરે ટીડીઓ માં જો હિંમત હોય તો તલાટી વેલાળા ગામના રોજ બપોરે 1 વાગે આવે છે, એટલે એને 11 વાગે 10 વાગ્યાનો ટાઈમ છે, હિંમત હોય તો 10 વાગ્યાના ટાઈમે બોલાવી લે. રોજ ડેઈલી સાહેબ 1 વાગે આવે છે, 12:30 આવે છે.
આ બધી રજૂઆતો જે છે તલાટીની કે વીસીની, જે પણ એમની ઇરેગ્યુલરિટીઝ હોય કે અનિયમિતતા હોય, બરાબર, એકવાર પ્રાઇમરી તમારે ટીડીઓને ધ્યાને મૂકવું જોઈએ. છતાંય એક્શન ન લે તો એની સાથે તમે રજૂઆત કરો, હું ટીડીઓ પર પણ એક્શન લઈ શકું. તમે સીધી
સાહેબ ડીડીઓ ઓફિસની અંડરમાં ટીડીઓ ઓફિસ આવશે,
જે હાયરાર્કી છે એ ફોલો કરવી. શું કહો છો?
ડીડીઓ ઓફિસની અંડરમાં ટીડીઓ કામ કરશે.
હા હા, કરશે જ ને.
તો ટીડીઓ થી જ્યારે આ સોલ્યુશન નથી આવતું ત્યારે તો ડીડીઓ ઓફિસમાં રજૂઆત આવ્યા છે.
પણ એ જ કહું છું, ટીડીઓને જ્યારે તમે રજૂઆત કરી અને સોલ્યુશન ના આવ્યું હોય તો અહીંથી એક્શન લેવાના થાય.
આપને નાયબ ડીડીઓ રજૂઆત કરવા આવ્યા છે.
જ્યારે મૌખિક
તમે જ્યારે રજૂઆત ત્યાં ના કરો અને સીધા અહીં આવો તો એટલું ઇફેક્ટ નહીં થાય.
રજૂઆત કરીને ત્યારે એ પેપર, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
સાહેબ એ જવાબ નથી સાહેબ, એ જવાબ, એક મિનિટ, એક મિનિટ, એ જવાબ નથી સાહેબ.
જવાબ નથી, તમે પોસિબલ છો
અહીંયા હત્યા મૂળી તાલુકામાં હત્યા થઈ ગઈ અને એસપી સાહેબ એવું કહે છે કે મને રજૂઆત નહીં, તમે પેલા મૂળી પીએસઆઈ કરો રજૂઆત. આ તો મૌખિક રજૂઆતો થઈ છે, નગર ન થઈ હોય તો એ જ્યાં નાનું મોટું લોક, એક સેકન્ડ સાહેબ.
એમ નહીં. આ તો એસપી સાહેબ શું કરશે એમ કહું.
હા, એસપી સાહેબ એવું જ કહે છે કે હું ફરિયાદ સાંભળું છું અને તમારી ફરિયાદને ન લેતા કે લીધી છે હું ત્યાં કહી દઉં છું.
હા, પણ પહેલા ત્યાં સરકારે જે પણ હાયરાર્કી બનાવી છે, સરકારે જે પણ હાયરાર્કી બનાવી છે, બરાબર, તાલુકા લેવલે, જિલ્લા લેવલે.
સૂચના કોને આપશે સાહેબ? આ આંગળીથી મને નથી મજા આવતી, આખો હાથ રાખો, એક આંગળીમાં રાખો, એનાથી મને હાળું કંઈક મજા નથી આવતી, ડર લાગે છે. તમે આમ કરો તો બીક લાગે છે, એટલે હાથ આમ રાખો છો.
હવે હું તમને સમજાવું. હવે સાહેબ એ સમજાવું, આ વીસી નો પ્રશ્ન રહ્યો ને, એક વખત હું લઈને ગયો હતો ટીડીઓ સાહેબ પાસે, બરાબર છે?
હા, કોની પાસે?
મેં આ 50 રૂપિયા એક પ્રિન્ટ, ટીડીઓ
ડીડીઓ કે ટીડીઓ?
ટીડીઓ મૂળી તાલુકા વિકાસ અધિકારી.
50 રૂપિયાની પ્રિન્ટ આ ટાઈપ કરતા થાય છે, એ ખર્ચ કરીને જ્યારે એમને રજૂઆત કરવા માટે ગયો એટલે પેપર એમને મને આમ કરી અને પાછા આપ્યા, આ તમારે ડીડીઓ માં જવું જોઈશે, એનો પાવર અમારી પાસે નથી, તો રજૂઆત ત્યાં કરવી કયો હાલો.
હમ શેનો પાવર નથી?
વીસી ઉપર એક્શન લેવાનો પાવર DDO માં છે, અમારી પાસે નથી.
તો ફાઇનલ ઓથોરિટી અહીંયા છે.
હું કોને કહું કહો? હા,
સાંભળે ત્યાં અહીંથી એમનો રિપોર્ટ મંગાવે ટીડીઓ પાસે, પછી ટીડીઓ રિપોર્ટ આપે, પછી અહીંથી આવે.
સાહેબ, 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 હામાવાળા હામા ટીડીઓ, એક સેકન્ડ, એક સેકન્ડ, ટીડીઓ એ એમની અરજી પાછી આપીને એવું કીધું આ ઓથોરિટી DDO
સારું, સમજી ગયો, ચલો.
અમારી
પાસે છે, અમે વીસી ઉપર કાંઈ નહીં કરી શકીએ, અમે તમારી અરજી નહીં લઈ શકીએ.
સાહેબ, મોટી
એ વસ્તુ ખોટી છે.
એટલે એ તો હું સમજુ છું, હું હાજર નહોતો એટલે જે કાંઈ એમની સાથે થયું.
મોટી કચેરી સાહેબ.
અમારી મોટી મોટી વાત એ છે, એક તો દરેક ટીડીઓ ને તમે એ સૂચના સાહેબ અપાવો કે વીસી ની જે ગામડાઓમાંથી ફરિયાદ આવે, આજે પણ સાહેબ ભાજપના નેતાઓ સાથે મળેલા હોય એ જ લોકોની એન્ટ્રી વહેલી કરવી. જ્યારે સરકારની યોજના હોય છે કે ભાઈ આ પેલા સંસાધનો માટેની, ટ્રેક્ટર માટેની અરજી હોય, બીજી કોઈ અરજી હોય છે, જ્યારે પણ એ પોર્ટલ ખુલે છે ત્યારે જે અધર લોકો છે, આ દરેક ગામડામાં સાહેબ આ ફરિયાદ છે. એક વખત તમે ક્યાંય કેમ્પ કરશો ને તો પણ તમારી સામે આ ફરિયાદો આવશે. જે બીજા લોકો સામાન્ય લોકો છે, જેનું સેટિંગ નથી, જે મળેલા નથી, જે 5-25 રૂપિયા આપતા નથી, તો આ લોકોને એન્ટ્રી નથી થતી. સાહેબ એક મિનિટ સાહેબ, પોર્ટલ ખોલે ને લગભગ 15 મિનિટ શરૂઆતની છે સાહેબ, એમાં જેટલાય ફોર્મ ભરી દીધા એમાં એક ફિક્સ હોય છે, કોઈ ટ્રેક્ટરની તો કેટલા 50 ટ્રેક્ટરનો જ ફાયદો આપવાનો, 50 ટ્રેક્ટરની સબસિડી આપવાની, જે વહેલા એ પહેલાના ધોરણે એમાં ફોર્મ ભરાય છે, અરજી થાય છે.
અને એનું
ફોર્મ ભરવાનું કામ કોણ કરશે? વીસી કરશે. ગામડાની અંદર તો બીજા કોઈ ભણેલા નથી, ઘરે લેપટોપ ખેડૂતો રાખતા નથી. વીસી એવા લોકોના જ ફોર્મ ભરે જે એને 5-25 રૂપિયા આપે છે યા તો કોઈ ભાજપના નેતાની ભલામણ છે. સાહેબ સ્પષ્ટતા કરીએ છીએ કે આ બાબત બિલકુલ વ્યાજબી નથી. અમે આ છેલ્લી ને પહેલી રજૂઆત તમને કરી ચૂક્યા છીએ. હવે વીસીની જે આ મનમાની છે ને સાહેબ, આ અમારી ને તમારી બંનેની આબરૂ ઉપર જશે. વીસીની મનમાની મૂળી તાલુકો ચોટીલા થાનગઢ હશે કે સાયલા હશે, વીસી મનમાની કરે, સારા વીસી હશે ને સારું કામ કરે, તમને વાંધો નથી. જ્યારે ફોર્મ ભરતા હતા ત્યારે 5ના 10 લેતા હતા, તમને વાંધો નહોતો કે ભાઈ વાંધો નહીં, તમારું પણ ગુજરાન ચાલે છે. પણ 5ના અત્યારે 200-200 રૂપિયા ઉઘરાવે, સરકારી પ્રોપર્ટી પોતાના ઘરે લઈ જાય અને ત્યાં ધક્કા ખવડાવે, જાણે પોતે ક્લાસ 1 ઓફિસર હોય એવી રીતે દરેક ખેડૂતોને ત્યાં એના ઘરે બોલાવે, આ વ્યાજબી નથી છે. અમે છેલ્લી વખત તમને રજૂઆત કરવા આવ્યા છે કે આ મુદ્દે અમારે ને તમારે હામ હામાં ખોટે ખોટું ઉતરવું ન પડે, ઘર્ષણ ન થાય, એટલા માટે આ રજૂઆત છે. આ તમને રજૂઆત આપે છે, બીજી લેખિતમાં બી અહીંયા આપશે. આ 15 દિવસનો જે તમે સમય આપ્યો છે, 15 દિવસની અંદર એની પર કાર્યવાહી કરજો. જો 15 દિવસમાં કાર્યવાહી ન થાય તો અમે અમારી રીતે સાહેબ વ્યવસ્થિત રીતે આયોજનપૂર્વક આ કચેરીનો ઘેરાવ કરશું સાહેબ. બરાબર છે?
અને સાહેબ જે પોતે વીસી યુઝ જ નથી કરતો તો આઈડી બંધ કરી દો તાબડતોબ. તમે સરપ્રાઈઝ ચેકિંગ કરો કે હકીકત વીસી હાજર છે કે નથી.
15 દીની જરૂર નથી સાહેબ, આમાં 15 દીની એ શું જરૂર છે?
15 દિનની શું જરૂર છે? એક જ દિવસ તમે જાઓ,
તો ભાઈ વીસી છે કે નથી? નથી તો કાંઈ નહીં, 6 વર્ષથી હાલે છે.
એક કામ કરો, તમે વિડીયો કોલ કરીને ચાલુ રાખો ને, સાહેબને વિડીયો કોલ બતાવીએ કે જો ચાલુ હોય અને એક્શન લો અત્યારે ને અત્યારે.
બરાબર? અહીંયા વ્યક્તિ.
ઘણા છે સાહેબ, તમે બોલાવી શકો છો. આ વીસી નું કામ તમારી અંડરમાં કરતો હોય ને કે ભાઈ કોણ છે વેલાળામાં?
જો વીસી નું અહીંયા ઇગ્રામમાં મોનિટરિંગ થાય, બધાનું અહીંયા એમનું થાય, પણ એના ગ્રામ પંચાયત અને હમ
સાહેબ, એક વાત કહું ખાલી, હાલો મારી વાત સાંભળો. મોટા ભાગની કચેરી, આપણો સુરેન્દ્રનગર જિલ્લો રહ્યો ને એ અતિ પછાત છે અને ઓછી સાક્ષરતા છે, ભણેલા ગણેલા લોકો છે નહીં.
હમ હમ
એમને એકચ્યુઅલમાં હજી તમે મોટા ભાગના 100માંથી 40% લોકો એવા છે કે એમને એકચ્યુઅલમાં ખબર નથી પોતાની રજૂઆત કયા સાહેબને કરવાની, કઈ જગ્યાએ કરવાની. ટીડીઓ પાસે જાય તો ડીડીઓ પાસે, ડીડીઓ હોય તો કલેક્ટર જાઓ, કલેક્ટર હોય તો કે નીચે તલાટી પાસે જાઓ.
હા, તો એ જાગૃતતા લાવો ને.
મોસ્ટ ઓફ અરજીઓના થપ્પા લાગી ગયા છે, એના નિકાલ માટેના કોઈ પૂરતા અધિકારીઓ નથી, પૂરતો સ્ટાફ નથી, એટલે મોટા ભાગે નાના માણસો ને ગરીબ માણસો બચારા હેરાન થાય છે.
જાગૃતતા સાહેબ ક્યારે આવે?
આ જે અમારી વાત છે ને એ હાવ સાહેબ સાચી છે, ગ્રાઉન્ડ ઉપરની વાત છે.
ના ના,
તમે તો સાહેબ
જાગૃતતા ક્યારે આવે?
એટલે અમારે
તમે તો મૌખિકની વાત તમે તો કરી સાહેબ.
આ મુદ્દાનું પરિણામ આવે ને સાહેબ તો જાગૃતતા આવે,
આજે પ્રાંત અધિકારી ચોટીલા એચટી મકવાણા, એક પણ માણસ ફોન કરે કે મારા ગામમાં ગેરકાયદેસર ખનીજનું, એક સેકન્ડ, ખનીજનું કામ ગેરકાયદેસર હાલે છે, એને એવું નથી કીધું કે તમે અમને અરજી કરવા આવો.
હા તરત.
એ જે કોઈ પણ અધિકારીની નૈતિક જવાબદારી બને છે કે એની અંડરમાં જે કાંઈ કામ છે એમાં ગેરરીતિ થતી હોય તો એની જાણ મળતાની સાથે અધિકારી જાય. તમે એવી અપેક્ષા રાખશો કે અમને લેખિત આપો, નહીં સાહેબ, અમે તો તમને ફોનથી જાણ કરશું તો પણ તમારી નૈતિક જવાબદારી બને છે, તમે ત્યાં તપાસ કરો. અમે આજે રૂબરૂ આવ્યા છીએ, નેક્સ્ટ ટાઈમ અશોકભાઈ તમને ટેલિફોનિક જાણ કરશે તો બી તમે સ્થળ તપાસ કરો. અમે તો ફરિયાદ કરીએ છીએ અને અમે ખોટા છીએ તો અમારી ઉપર ગુનો દાખલ કરો, તમને ખોટી માહિતી આપે, તંત્રને ગુમરાહ કરે છે, બરાબર છે?
સારું
એટલે દરેક ગામડાઓમાંથી એક વીસી માટે ખાસ કરીને ટીડીઓને કહો કે એની મિટિંગ બોલાવીને અર્જન્ટલી એની ઉપર પગલાં લે. આ 15 દિનનો સમય મને એવું લાગે છે કે વધારે પડતો સમય છે સાહેબ,
સારું, બને
બરાબર?
બરાબર છે? તમે જાગૃતતાની વાત કરી.
કેટલા દિવસ સાહેબ અમે રાહ જોઈએ આ મુદ્દે?
જાગૃતતા સાહેબ ક્યારે આવે? કે જ્યારે આજ મેં તમને રજૂઆત કરી લેખિત અને મૌખિક, જ્યારે એનું પરિણામ આવે કે નહીં તો એ 5 જણા જાગૃત થાય. પણ હું આયા જો કચેરીના ધક્કા ખાઈ કેમ થાકી જો પરિણામ જ ન આવે તો જાગૃતતા ક્યાંથી કેળવું? હું જ નિરાશ થઈને બેસી જાઉં ને સાહેબ કે હાલો કચેરીમાં કોઈ સાંભળતું નથી, હું પણ માથાકૂટ. પછી અંધેરી નગરીના ગંદુ રાજા જેવી પરિસ્થિતિ આપણા વિસ્તારની થતી જાય છે.
સારું,
અને ખરેખર સાહેબ સિરિયસ મેટર છે.
અરજી તમે આપી દો સાહેબ, અમે એક અઠવાડિયું રાહ જોઈએ છીએ. અઠવાડિયાની અંદર એની પર એક્શન લેજો. અઠવાડિયામાં એક્શન નહીં લે, અમે નથી ઈચ્છતા સાહેબ કે અમારો અને તમારો બેયનો સમય બગડે. તમારે અહીં 500 કામ હશે, બરાબર છે? અમારી વાત એટલી છે કે ત્યાં ગેરરીતિ થાય છે. મૂળી તાલુકામાં આવી રીતે વીસીઓ દ્વારા ગામડામાં અનેક ગામડા હેરાન કરે છે. આ જ ફરિયાદ હતી, વડોદરાની ફરિયાદ છે, પોતાની વાડીએ વીસી ચલાવે છે.
વાંધો નહીં, તમે આપી દો
તમે દરેક ગામમાં ચેક કરાવો, બરાબર છે?
બરાબર.
અમે નથી ઈચ્છતા કે અમારું એલિગેશન તમારી પર લાગે. જો અમે કાર્યવાહી અઠવાડિયામાં નહીં થાય તો વ્યક્તિગત કહીશું સાહેબ કે અમારી રજૂઆત પછી કાર્યવાહી નથી થઈ તો ક્યાંક ને ક્યાંક આ ઓફિસના અધિકારીઓ જવાબદાર છે એમાં.
સારું.
તો જોયું ને તમે, આ રાજુ કરપડા છે, ખેડૂતોના નેતા, જે અડધી રાતનો હોકારો છે ખેડૂતોનું. એવું કહેવું છે કે હર હંમેશ જ્યારે પણ અમારે લોકોને તકલીફ પડે છે ત્યારે રાજુ કરપડા જેવા નીડર જાંબાજ નેતા અમારી સાથે ખડે પગે રહે છે. દોસ્તો, વિડીયોને ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે. અને ખેડૂતોને હું આહવાન કરું છું કે આવા ભ્રષ્ટ અધિકારીઓ જ્યારે જ્યારે તમને દબાવે ત્યારે આવા રાજુભાઈ કરપડાનો સાથ લઈ અને એ લોકોની ઓફિસ પર પહોંચો અને એ લોકોને બરાબરનો સબક શીખવાડો. અને ખેડૂતો પણ હવે ધીમે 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 જાગૃત થતા જાય છે. હાલ વિડીયોમાં તમારું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં દોસ્ત કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. ધન્યવાદ.